દગાબાજી રે વિશ્વા કોનો કરીએ રે. હાય. જો થઈ જબ્બર જમન. ઓય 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 વાલે પાવે ઓય પાવે ઓય ઓય પાવે.
ઉડાડી મેલ, ઉડાડી મેલ.
હું હતું કાકા, બાઇકમાં બેહું તું કો?
બે આવું નહીં, આ તમે આટલી બધી સ્પીડમાં ચમ આવતા હતા? કાંઈ ખા બાઈક આ હોય, હું હેડે આવતો, મને હમણાં ભટકાય તો હું ચોય ઉડલી ના જોત.
એટલે ઉલી જાવ તો પટી જોત, પાર આવો, લાડવા ભેગા ના થાવ ગામ વાળા બધા.
એ ડોહા છોકરા સમજાય આવું બોલે, એક તો સ્પીડમાં હેડ ઓન પાવર કે ઉડી જોત લાડવા ખોત.
એ છોકરા, એવું ના બોલાય.
હા,
આપે હું હતું કાકા કયો?
એટલે આ તમારા ભાનો રોડ હતી હોય, આ કાંઈ ખા જતા હતા તમે.
ના ના, તમારા બાનો.
એટલે આ છોકરાને સમજાવો તમે.
તારા પાનો રોડ હતા લે.
ઓહો કાકા, તમે તે ભોય ચમ ઉતર્યા એમ કે બાઈકમાં તમે ભોય ચમ ઉતર્યા વાસીદારના?
ઓહો, તમારા પાનો રોડ હતા, વાના બાઈક ને નીચે ઉતર્યા નહીં લે.
પા પા સંકઈ બોલો તમે હો.
તે હું હો તમાર?
અને તમે ભોય ઉતર્યા જ કેમ પેલા એમ કે તમારે હા હું એટલે
અમારું હોય લે, અમે રસ્તામાં હેડે છે.
આ તો મારા કાકો એવા અને હોમાં બીજા એક કાકો એવા. આ તો બથા બત્તી આવે ને તોય બહાર નિહાળવું નહીં અને ચોક જઈને હંતાઈ જવું હાલ જ.
એ તમાર હા હું એમ કયો મને.
તમે આ બાઈક ઉપર ઉતર્યા તમે એમ કહેજો પેલા.
અલ્યા બાઈક ઉપર તમે ઉભા રહ્યા છે તાન ઉતર્યા લે.
એટલે આ ઉતરવાનું તો આવો, ઉતરવાનું તો આવો હતે.
અલ્યા એ ઉતરવાનો તારા પાનો રોડ તે ના ઉતરે લે. હા, તારા પાનો રોડ.
અલે હજુ તને મારા ભાઈઓની ખબર નહીં હો.
અલ્યા તને હજુ મારા છોકરા, અલ્યા છોકરો છો જ્યો.
એ તારો છોકરો ચોઈ ગયો છું, હજુ મારા ભાઈઓની ખબર નહીં.
અલ્યા
હું ફોન કરું તો એક ફોન એ મારા બધા ભાઈઓ હોય આવશે હાલ જ.
હજુ તને મારી એ ખબર નહીં તને તો.
એટલે તારી ખબર નહીં, હાલ જ ઉભો રે, હું ફોન કર.
અલે તને તો ખબર હતો, ખબર તો.
હા તું ઉભો રે,
અરે તમારે જેને બોલાવે ના બોલાવી લ્યો, મારો ચો વખતે હું બીવઉ લે.
ઉભા તને તમને ખબર નહીં હજુ મારા ભાઈઓની હાલત જો બધા હોય આવે કે નહીં.
હવે તમારા ભાઈઓને બોલાવો, તમારા કાકાને બોલાવો કે મહાન બોલાવો, હગાવાલા ગમે તેમ બોલાવો, મને ચો બીક લાગે લે, મારો વાંક નહીં.
હાલો હાલે આ ગફુર ભા કેટલા હો? આ હાલ જ આવજો, આ રોડ ઉપર ભાગવાન થયું. હો આવો હાલ જ આવો, હાલ જ જલ્દી. એ હારું. હા એમ કીધું કે ફોન મૂક્યો નહીં, હું આવ્યો નહીં, એમ જ કીધું હતું. આ ફોન હોય પોરે
હારું પણ આ બાજુ હું ચો બીવાઉ? આ હું ઉભો લે, હું બેહું લ્યો લ્યો.
એ બે નહીં હમણાં તારા બાઈક ને બાઈક કશું નહીં રે.
ના ચમ રે, હું એક મારો કઈ વાંક નહીં તો હું લે બીવાઉ લે.
બે હોય આખો દા પૂછે પૂછે નહીં બહુ ખવડાવવાનું અમને. આ તાકીયો નવરો થઈ ગયો. હા રામભાઈ, હે ચોકન વાળી. અરે આ ફોન મૂક્યો ને હું હાલ જ આવ્યો. ચો જેમ અરે જેઠાઈ, એ જ્યાં યારો લે ચકરો થયો લે, યારો જલ્દી. અલે અલે એમને હું હેડે આવો, ચકરો થયો લે રામભાઈ ના ચકરો થયો હેડ્યો.
હું થયું?
અલે માય કાકલી જો એમને હું હેડે આવ્યો.
દાડો ફળે એમ કે, જીયાનો દાડો ફળે એમ કે ના જો.
અલે દારો તો કોઈનો ફર્યો નહીં, આપણા રોમભાઈ નો ફર્યો હોય તો
કે હેડો.
ઓહ, કની તાકાત હતી આપણા રોમભાઈ મારા લેહાડો.
એમને કોક મારવા આવ્યું હોય.
તમે હેડજો તો કણ એમ કે મને પેલા.
હેડજો. અલ્યા પેલા રોડ ઉપર હેડો કમર પેલા રોમભાઈ ના હાથ પગ ભાગી નાખશે તો મારા હે ને આ બટન એ તૂટી જવા કે બાકી હે ને.
જલ્દી હેડો તાન. એટલે આ ડોશી નહીં, હું અધ્યાલા હમણાં તૂટી જશે બટન હમણાં.
અલ્યા ડોશી ભલે પણ મારો ભાઈ કહેવાય ગમે તેવું.
પણ આમ આવડા રહ્યા છે, અમારા ભાઈ નહીં.
એમ નહીં, તમારો ભાઈ બરોબર પેલો ફોન મારા ઉપર આવ્યો ને એટલે મારો હે ને હવે કાબુ નહીં. અલ્યા હેડો મારા હે ને જણા ભા હજુ હે ને આ કાબુ નહીં રહેતા આ તો હાથ.
આપણા રોમભાઈ હોમ પડ્યું કોણ હશે એમ કહું હું. અત્યારે હેડો તારો પડ્યો આજ.
અલ્યા આ તો જે પડ્યો હશે ને આ નોખો થઈ જાય.
આ તમે બહાર ના ચલાવશો, બટન તૂટી જશે, ડોશી નહીં નાખી આલા પછી હમણાં.
અરે નહીં નાખ્યા કોઈ પણ મારો ભાઈ હે ગમે તેવો.
આજ એને પાડી દેવાનો જે હોમો આવ્યો હોય.
5 મિનિટ વાકણ બે હું ધોકું હોકતા હોય.
હા, તમારે જે લાવવું હોય લાવો, જેને બોલાવો એને બોલાવો. હું કોઈના બીવાતો ને હું જ બેઠો લ્યો.
હાલ જ આવો બા, નાહી ના જતા.
હા, હું જ બેહું હતો.
હા, હું હાલ જ મૂકીને આવું. ઓય પેલા મેદાનમાં આવજો ફટાફટ, ના કોઈ હમણાં પા બીજું કોઈક આવશે ને તો મારે ઝઘડો થઈ જાવ ફટાફટ.
હા, અલે મન તો બાઈકે નહીં આવડતું લ્યા.
એ તમને ના આવડત હું કરું એમાં? ઓય આવો, ઓય ફટાફટ.
આ ઉભા રહ્યો તમે તાર મૂચા કોઈ નહીં બીવા હોય તો.
હા તે આવો ખબર પર
અને અલે આ છોકરો શિકાર આ શું કરી ગયો? હા, ના રે, એમ તો ઉભા કરી દેજો પછી તમે તાર.
લાઈન ભોય ના પડતા પા બાગવાનું હમણાં પગ પગ ભાઈ જાય તો લોચા વાગ પા.
લ્યો આઈ ગયો લ્યો.
એ થોડું આગળ લાવી દો, હજુ આ વચ્ચે કહેવાય.
આ લ્યો, આગું લાજો, એમાં હું વારી લ્યો.
હા કોઈ લાવી દો. બસ
બસ
અલ્યા એ રોમભાઈ ના
બસ બસ, એટલા બહુ થઈ ગયું.
ચિયો હલે આ ચિયો હે
હા
લ્યો.
હોમો કરે હલે.
આવાજના જરબા ચીરી નાખે એવા પૈયો છે માથા ભારે. આયા જો મારા પૈયો.
ઓહો, આરે માથા ભારે.
હું તો
હા
રોમભાઈ કને અરે ઝઘડો થઈને છે ને
હા
આ બેઠો.
આ એને પર જેવો ને મારવાનો ચોકન હવે
હા
ઓ કાકા, બૈરામ
મારે.
અલ્યા એમ નહીં, ઓના પગ ભાગું કે હાથ ભાગું, હું ભાગું એ જ નહીં
બૈરામ. હા
આમ માથું ફોડવાનું હાથ તો
સમજાતું.
એનું આ બાયડો ભાઈ નાખવાનો.
અલે
હા બીજું કોઈ નહીં ભાગવાનું. આ ગપુભા ઉભા માં પેલા ગીત ગાઈ લે દે પેલું.
અરે તમારે જે ગાવું એ ગાઓ,
કઈ નાખો.
જરબા ચીરી નાખે એવા પૈયો છે માથા ભારે, ગફુરભા તારે અને મારે એનથી માથા.
એ ગીત નહીં આવડે રોંભા.
હા તો તમે ગઈ લ્યો.
એમાં કેવું આવે ખબર?
હા
એ અવજના જરબા ચીરી નાખે એવા પૈયો છે મારે હારે, ચાલો બા તારે અને મારે જેઠાલાલ એનથી માથા ભારે.
એ હા હા એવું જ આવે.
એ ફરી રે ફેરા ફરી રે તમે લે.
એટલે ફેરા નહીં ફરવાના, તારા તો પગ ભાગવાના.
તું ઉતર ના ભાઈ, સોનું માનો ઉતર એકદમ નો.
હા
અલે લે, આ ઉતર્યો લે. હું કરશો કયો લ્યો.
એમ નહીં જેઠાલાલ, આ બાઈક લઈ લ્યો આપણે.
બાઈક લઈ લેવું.
હોવે.
હોવા પોટલીઓ લેવા થા આપણે તો.
ઓય કેમ ના લઈ જતા? આમ આખું મેલો આખું.
હા હા, ગુડ મેલો ઉભા રહ્યો.
અરે ઘરે નહીં લઈ જતા.
હું અલે
અલ્યા તારી રોંભા, એક લોચો છે મારો.
હા, ચમ હું થયું?
કોને હન હાલ જ હાથનો પગ ભાગી નાખો.
ચમ હું થયું પણ?
પણ શું થયું ખબર?
હા,
એની ઊંચાઈ કરતા મારી લાકડી મોટી પડી.
અલે આ તો જબર કરી હારું.
એટલે હન હું હવે હાલ નહીં મારું, ઘડીક નહીં મારું.
એવું? હા, ચલા ગફુભા ઘરે જઈને મારા તમે વાયો પગ ભાગી નાખજો પેલા.
હા
હા
હા, અભિયાલ હું આના હાથ પગ ભાજી નાખું, પણ આ ડોહા રે ને અહીંયા કરતા ધોકો નેનો પર.
હા
હવે શું કરું મારા ભલે હું ગફુરભાઈ પહી મારું અહીંયા.
હા, તો તમે ના દો. હા જ્યાં ભા, હા જેઠાલાલ ને ગફુભા બે પાઈ મારશે.
હા,
પેલા તમે આના બે હાથ ભાઈ નાખજો.
હાથ નહીં પગ હુંદી નોખા કર દઉં, પણ
હા હા, શું થયું પણ? એવું કરો, એ બધું નહીં કરવાનું.
અઢી વેતની લાકડી છે મારી, એક લોચા કરે.
કેમ?
અરે રોંભા, અરે ને હાથે માં તો જ્યાં પડશે અમને મારવા, બરોબર?
હા હા,
અને અરે મારો ધોકોય નેનો પડશે, એટલે હું હવે ને જેઠાલાલ પછી મારું,
એવું? હા,
નકા હાલ જ નોખા કરી દો તો અમને હું હમણાં.
એટલે તમને મેં બોલાયા પણ તમે તો નક્કોમાં
એ બધા આ સાઈડ આવો, આ સાઈડ આવો.
હું કે આવું કયો
હા
લેવા દે. લે આમાં હું મારું આના જો ઉભા રહ્યો, પણ હારું જબર કરી.
હું થયું પાહો?
હા,
આ ભાઈ રહ્યો કે નહીં, એકદમ સીધો, અને આ લાકડી લઈને આ વરંક વારી જો.
હા,
એટલે હું કહું.
હા, હવે મને ખબર પડી. કેમ ખબર?
હા
આ ભાઈના હાલ નસીબ નહીં હોય આ ડોહાના માર ખાવાના.
અલ્યા તારી આ બધા મૂર્ખા ભેગા કે થયા, હવે મારે કોક કરવું પડશે.
કેમ ખબર? મારે પડી લાકડી મોટી, ત્યાં પણ હાથ પગ કરતા નહીં અમને એના કરે તમારે હતું આ ઓખું, એટલે હાલ
હા
એ વાપરો વાપરો,
મેળ આવ્યો નહીં, એટલે નસીબ નહીં હોય માર ખાવાના.
એ ગફુરબા
ઘડીક રહી નસીબ.
હું કહું આ સાઈડ આવો.
હા, શું કયો?
હું કહું ખબર હે?
હા
હવે તમે બધા પહી મારજો, પણ લાવો પેલા જોવું પડશે તમારે લાકડીની તાકાત કેટલી હલે.
હા, અલ્યા એ વાત સાચી.
લાવ.
હા, જોઈ લો.
હા હા,
કારણ કે કાકુ છે કહેતા સાચું કે કરી, ખોટું ના કે,
ખોટું ને.
સાચું જ બોલું,
કારણ કે આપણી ઉંમર ના કહેવાય.
હા હા,
તમે તાર લે ચેક કરીશું.
તાકાત તો જોવી પડે ને.
જલ્દી તાકાત માપીએ.
હા, વાત સાચી, તાકાત જોઈ પડશે.
હા
લ્યો તમે
જોઈ લે તાકાત કેટલી હલે. આ લાકડી મજબૂત લાકડી છે.
કેટલી તાકાત છે ગફુરબા? આપણી લાકડી તાકાત કેટલી હતી? જલ્દી કયો મને.
લાકડીમાં તો તાકાત જોર હે મારો પપ્પાજી.
હન જોર.
એ તમારી લાકડી મજબૂત છે. હું કહું કાકા, લાવો તમારો ટોકો જોઈએ.
હા,
આ સાઈડ આવો.
હાલ લ્યો.
વાહ વાહ, આપો આપો.
જેઠાઈનો ધોકો ચેક કરવો પડશે મારા.
આ
આ આપણા ધોકામાં કેટલી તાકાત હતી?
બહુ તાકાત હો ને બહુ.
એકદમ મજબૂત
હા
હવે
ટોકો તમારો હો, બાચી લ્યો.
આ
આપણા ધોકાની હવે વાત આવી હલેડો.
અ કાકા, હું કહું હવે તમારા દંડેકાની વાત લાવવી પડશે. લાવો.
હા, દાંડે કોને ધોકો જો ખાલી આમ.
હા હા, ટોકો ટોકો.
હા જો, બાપા,
હા ત્યાં કેટલી
તાકાત આ દંડેકા.
પાવરફુલ.
પાછી.
હા હા, બાપા
લ્યો,
હા, પાવરફુલ.
રે, ભાઈ ગયો.
એકદમ એકદમ મજબૂત મજબૂત.
આહા ગફુરભા,
લ્યો પકડો.
બહુ તાકાત હે અમર.
હું તો ખબર અને
હા
હા
હા, આમાં મારા દુકાનની વારી આવી.
મજબૂત, એકદમ મજબૂત ટોકું છે હો તમારું.
ભાઈ, તમે ધોકું સારું લાયા તો હોય એની ચોકથી ઓક્યું.
જબ્બર લાયા હું. તાકાત કરી હો તમારા ટોકા, મજબૂત ટોકા લઈને આયા લે હો.
હા
અને આખા ગામમાં તમારા જેવા મૂર્ખા ના જોયા લે.
બાબા, ખરી તાકાત હો મારી.
અલે છોકરા, આ છોકરો ચો ગયો લે?
અલ્યા રોભા,
છોકરા, આ છોકરા.
ઊભો કરો કે.
હા, મારું jay goga official palej. હા.
વાહ જીજે 2, વાહ જીજે.